સાબરકાંઠા વન વિભાગ દ્વારા કામધેનુ યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક કિસાન શિબિર યોજાઈ. સાબરકાંઠા જિલ્લામા હિંમતનગરના કામધેનુ યુનિવર્સિટી રાજપુર ખાતે પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂતલક્ષી શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં 150થી વધુ ખેડૂતો જોડાયા હતા. આ શિબિરમાં મહેસાણા વર્તુળના વન સંરક્ષણ શ્રી ડોક્ટર કે શશીએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતીથી આવનાર પેઢીને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવી શકાય છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી વર્તમાન સમયમાં એકમાત્ર વિકલ્પ છે, જે મનુષ્ય સહિત પર્યાવરણ માટે પણ અનુકૂલિત છે, જે ખેડૂતોની આવક બમણી કરવામાં પણ મદદરૂપ સાબિત થાય છે. પ્રાકૃતિક ખેતી થકી કેન્સર જેવી જીવલેણ બીમારીઓથી કોઈ પણ છુટકારો મેળવી શકાય છે. આજની આ પ્રાકૃતિક કિસાન શિબિર આવકારદાયક પ્રયાસ છે. આ શિબિરમાં ડીસીએફ શ્રી શ્રેયાસભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં વધી રહેલા ગ્લોબલ વોર્મિંગ, અતિવૃષ્ટિ, અતિશય ગરમી પડવી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેનો ઉપાય માત્ર પ્રાકૃતિક કૃષિ છે. પ્રાકૃતિક કૃષિ થકી જમીનની ફળદ્રુપતા વધે છે અને ખેડૂતોની આવક બમણી છે. દરેક વસ્તુ પોતાના ખેતરના નાના ભાગથી પ્રાકૃતિક કૃષિની અને આ શિબિરમાં શરૂઆત કરે તે માટે અનુરોધ કર્યો હતો. આ શિબિરમાં આરએફઓ શ્રી, ફોરેસ્ટર સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Abid Ali Bhura, AB news Gujarati, Sabarkantha.
Okay sir.
આજે એક સ્પેશિયલ ડે છે. ગુજરાત સરકારની પાંચ વિભાગ એક કટ્ટે આવીને અને માન્ય પ્રધાનમંત્રી સાહેબના ખેડૂતના બમણીકરણ, એમને આવકની બમણીકરણ કરવા માટેની પ્રયત્ન છે. ખાસ કરીને રાજપુર ગામમાં આવતા વેટનરી કોલેજો અને ફિશરી, એગ્રીકલ્ચર તથા વન વિભાગ સમ મળીને આ ખેડૂતને આવક કેવી રીતે બમણીકરણ કરે બેલે, અને બીજું જે પ્રાકૃતિક ખેતી છે, જે આપણે બાળકોની ભવિષ્ય છે એ પ્રાકૃતિક ખેતીમાં છે. એમાં ગાય ભેંસોની કલ્ટિવેશન અને ખેતી કેવી રીતે કરીએ અને ઝાડો કેવી રીતે વાવીએ, એ ત્રણોની સંકલન કેવી રીતે કરીએ, સાથે એમને ઇન્કમ કેવી રીતે બમણીકરણ કરીએ, એ હેતુથી આજે તાલીમ ગોઠાયો છે. એમાં કરીબન 150 ખેડૂત આવ્યા છે અને અમે જે ખેડૂત સમજી શકીએ, આજે જે અમે જે બતાવીએ એના તુરંત ઇમ્પ્લિમેન્ટેશન મૂકી શકીએ એવું ખેડૂતને સાબરકાંઠા જિલ્લામાં બોલાયો છે. એમાં વન વિભાગની ઉચ્ચ અધિકારીઓ, વન વિભાગમાં સામુદાયિક કઈ કઈ સ્કીમો છે અને વ્યક્તિગત કઈ સ્કીમો છે, એમાં રીતે સરકાર લાભો શું મળશે એ બોલવાનું છે. અને મચ્છી વિભાગમાંથી આજે ગુજરાત સરકાર જે મચ્છીની ઉજવવા માટે જે જમીન છે એને એની જરૂરત નથી એવો સ્કીમો બતાવવાનું છે. અને મચ્છી વિભાગમાં કઈ કઈ સ્કીમ ખેડૂત એગ્રીકલ્ચર સાથે લઈ શકતે એ બતાવવાનું છે. ખાસ કરીને જે વેટનરી કોલેજ છે એ ગુજરાતની એક એવું કોલેજ છે જે નેચરલ ફાર્મિંગમાં કેવી રીતે બકરા બનાવીએ, નેચરલ ફાર્મિંગમાં કેવી રીતે ગાય ભેંસની વિચાર કરીએ એવું વિચાર કરે છે. એ વિચારો પણ ખેડૂતને બતાવવાનું છે. સો એમાંથી શું ફાયદા થશે? એક તો ખેડૂતના ઇન્કમ તો બમણીકરણ થશે, એમને ભવિષ્ય સારું રહેશે અને ગુજરાત રાજ્યમાં અને વિશ્વમાંની એક ઓળખ બનાવશે. અને બીજું, અને કુદરતી ફાર્મિંગ, નેચરલ ફાર્મિંગમાંથી અને ગુજરાતીની ભવિષ્ય સારું પાણી મળશે, સારું ખાના મળે, એગ્રીકલ્ચર મળશે અને ઝાડ ઉગાવથી સારું ઓક્સિજન મળે છે. જે એસડીજી ગોલ છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, જે પ્રધાનમંત્રી યુએનમાં વાત કરી, જે ભારત અચ્છી પાણી, અચ્છી ખાના અને અચ્છી હવામાં દેવા માટે પ્રયત્ન છે, એને શરૂઆત આ વિસ્તારમાં સાબરકાંઠા જિલ્લામાં વેટનરી કોલેજમાં શરૂ થયો છે. ખાસ એમાં છે, બધા સરકારી વિભાગ એક સાથે બેસીને અને ખેડૂત સાથે અને ખેડૂતમાં જે વસ્તુ કરી દે એ માર્કેટિંગ સાથે વિચાર કરતા હોય અને એ ખાતરી છે આ સ્કીમ બહુ જ સારા આવવાનું છે અને બધાની લાભથી ખેડૂતની ઇન્કમ બબલીકરણ થઈ જશે. Thank you.
અને સંરક્ષણ અને વન્યજીવોનું સંરક્ષણ અને જે કૃષિ પ્રાકૃતિક ખેતીનો જે સેમિનાર થયો તે ખેડૂતો માટે અને વન્ય જીવોના રક્ષણ માટે ખૂબ જ ઉપયોગી અને જરૂરી કાર્યક્રમ છે. હું પોતે પણ એક ખેડૂત છું અને મારા ફાર્મ પર હું દર વર્ષે 500થી 550 જેટલા પ્લાન્ટ લઈ જઈ અને વાવું છું. અત્યારે હાલ પણ અલગ અલગ પ્રકારના ઔષધીય વૃક્ષો અને જે આપણા ઇન્ડિજિયસ વૃક્ષો છે એનું મેં વાવેતર કર્યું છે અને સાતેક વર્ષથી એને ઉછેરી અને મોટા કર્યા છે. પણ આ સિવાય જ્યારે હું શરૂઆત કરી ત્યારે એક પણ ખિસકોલી કે પક્ષી મારા ત્યાં નહોતું, પણ અત્યારે હાલ 450 જેટલા મોર અને પોપટ, બી ચિલોત્રા, ચકલી, ખિસકોલી અને બીજા ઘણા બધા પશુ પક્ષીઓનો ત્યાં વસવાટ થયો છે અને એ લોકોનો એકદમ નિર્ભયતાથી ત્યાં રહે છે અને એ લોકોનો અમે ખોરાક આપીએ છીએ, પાણી પીવાની વ્યવસ્થા કરીએ છીએ અને નિર્ભયતા પણ આપી છે અને ખૂબ સરસ પ્રાકૃતિક ફાર્મ પણ મેં બનાવ્યું છે.
શું નામ તમારું?
મારું નામ કિરણ પટેલ અને મારી પત્નીનું નામ અરુણા પટેલ.